મિત્રો, ઉનાળો આવતા જ આપણા શરીરની અંદર અલગ અલગ પ્રકારના પરિવર્તન ચાલુ થાય છે. જેમ કે શિયાળો હોય, શિયાળામાંથી આપણે અત્યારે ઉનાળાની અંદર જઈ રહ્યા છે અથવા તો ઉનાળો એકદમ બેસી ગયો હોય એ રીતના આપણે કહી શકીએ, કારણ કે બપોરના સમયે 40 સુધી, 35 થી 40 સુધી ડિગ્રી તાપમાન જતું રહે છે. તો આ સમય દરમિયાન કયા એવા પીણા છે, કયા એવા ડ્રિંક છે અથવા તો કઈ એવી વસ્તુઓ છે જે એકદમ નેચરલ છે અને આપણા બોડી માટે ખૂબ જ ફાયદાકારક છે, એ વસ્તુઓ, એવી ત્રણ વસ્તુઓ વિશે હું તમને આ વિડીયોની અંદર વાત કરીશ. અને આ સમય દરમિયાન જે પરિવર્તન થાય છે એમાંના પરિવર્તનમાંનું ઘણા બધા પરિવર્તન એવા છે કે જે આપણા સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન પહોંચાડે. જેમ કે શિયાળામાંથી આપણે ડાયરેક્ટ ઉનાળામાં આવીએ તો આ સમય દરમિયાન આપણા શરીરનું ટેમ્પરેચર, અંદરની જે પ્રવૃત્તિઓ છે એ પણ ચેન્જ થાય છે અને સાથે સાથે આપણે ફૂડ પણ ચેન્જ કરવાના હોય, ખોરાક પણ ચેન્જ કરવો પડે છે. નહીતર શરદી, તાવ, ઉધરસ આ પ્રકારના વાયરસ, નોર્મલ જે ઇન્ફેક્શન છે એ નોર્મલ ફેલાવાની જે શક્યતાઓ છે ખૂબ વધી જાય છે અને નોર્મલ આ થતું જ હોય છે. પણ એવા કયા ડ્રિંક છે કે જે આ સમય દરમિયાન તમારે પીવા જોઈએ અથવા તો ઉનાળા દરમિયાન 3 થી 4 મહિના સતત તમારે પીવા જોઈએ? આ ડ્રિંકની અંદર સૌથી પહેલું છે શેરડીનો રસ. જી હા દોસ્તો, sugarcane juice. આ શેરડીનો રસ છે. ઘણા બધા લોકો છે એ શુગરના કે ભાઈ પોતાના શરીરમાં શુગર વધી જશે, ડાયાબિટીસ થશે એવા ડરના કારણે આ શુગર કેન જે જ્યુસ આવે છે, રસ આવે છે, શેરડીનો રસ, એ પીવાનું ટાળે છે. તમારે આ બિલકુલ પણ ટાળવું ન જોઈએ. શેરડીનો રસ છે એ પિત્તને શાંત કરનારી સૌથી સારામાં સારી ઔષધિ છે. જે લોકોને વારંવાર પિત્તની તકલીફ થતી હોય, એસિડિટી, પિત્ત, છાતીમાં, શરીરમાં બળતરા, આ પ્રકારની જે દાહની તકલીફ ઉત્પન્ન થતી હોય, હાથ પગમાં બળતરા થાય, પગના તળિયામાં બળતરા, જમવાનું ખાય અને ગળેથી પાછું આવતું હોય એવું લાગે, આ એ સમય દરમિયાનના સંકેતો છે કે જ્યારે તમારા શરીરમાં પિત્ત વધે છે. ઉનાળો બેસે એટલે ધીરે ધીરે દરેક વ્યક્તિના શરીરમાં પિત્તની જે તકલીફ છે એ ધીરે ધીરે અપ થતી જાય છે, વધતી જાય છે. તો આ સમય દરમિયાન પિત્તને લગતી વાત કરવી એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એના માટે સૌથી ઉત્તમ વસ્તુ, ઘણા બધા લોકોને ખ્યાલ જ નથી કે પિત્ત માટે સૌથી ઉત્તમ વસ્તુ છે શેરડીનો રસ. હા, એ શેરડી એકદમ બેસ્ટ નેચરલ રીતે ઉગાડવામાં આવેલી હોય, એમાં વધારે દવાનો કે એવો છંટકાવ ન કરવામાં આવેલો હોય એ પ્રકારની શેરડીનો રસ અને તમારા વિસ્તારની આજુબાજુ જ પાકેલી હોય એ પ્રકારની શેરડીનો રસ તમારે પીવો જોઈએ અને આગ્રહ એવો રાખવો જોઈએ. ખાસ ધ્યાન રાખવું, શેરડીનો રસ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે, પણ એ એકદમ ફ્રેશ હોવો જોઈએ. કારણ કે તમે અગર અત્યારે 10 મિનિટ પહેલા કે 15 મિનિટ પહેલા પણ શેરડીનો રસ કાઢેલો હશે, સમજી લો મેક્સિમમ જે ટાઈમ છે 15 મિનિટ પહેલાનો છે, કે 15 મિનિટ કે એના પહેલા બનાવેલો રસ હોય, કાઢેલો રસ હોય, એ રસ પીવાથી આપણા પેટને લગતી ખૂબ જ મોટી તકલીફો ઉત્પન્ન થઈ શકે. જેમ કે તમને ઉલટી જેવું થઈ શકે અથવા તો એ રસ છે તમારા શરીર માટે ઝેર સમાન પણ સાબિત થઈ શકે. કારણ કે જ્યારે એ રસ છે થોડો મતલબ 15-20 મિનિટથી જૂનો થાય છે, એટલે એ પહેલા કાઢેલો હોય તો એ રસની અંદર અમુક પ્રકારના ઝેરીલા તત્વો છે ઓટોમેટિક ઉત્પન્ન થઈ જાય છે અને એ આપણા શરીર માટે નુકસાનકારક સાબિત થાય છે. હા, એવું સંકેતો કોઈને જોવા મળતા નથી, કારણ કે મોટાભાગના જે ઉનાળા દરમિયાનના જે રસના જે પેલા ચાલતા હોય એમાં ફ્રેશ રસ જ આપવામાં આવતો હોય છે. તો એવો આગ્રહ તમારે પણ રાખવો કે રસ છે એકદમ ફ્રેશ હોવો જોઈએ અને ઉનાળામાં આ રસ ફરજિયાત તમારે રોજ અથવા તો એકાત્રે એકાત્રે પીવાનો છે બપોર દરમિયાન. એમાં તમે બરફ ના નાખો તો વધારે સારું. સાદો રસ છે એકદમ નોર્મલ એ પીવાનો છે, આનાથી ખૂબ ફાયદા છે. બીજી વસ્તુ છે lemon water. ઉનાળા દરમિયાન જ્યારે આપણને dehydration થાય છે એ સમય દરમિયાન આપણા શરીરમાં વિટામિન સી અને એ પ્રકારના તત્વોની ઉણપ થતી હોય છે. તો વિટામિન સી માટે અને અમુક પ્રકારના જે તત્વો છે કે જે લીંબુની અંદરથી તમને મળે છે, શુગર કેનમાંથી તમને મળે છે, એ આપણા શરીરને જરૂર હોય છે અને એ તમને લેમન વોટરમાંથી ભરપૂર મળશે. ઉનાળામાં ખાસ લીંબુ પાણી તમારે પીવું જોઈએ. એક વાતનું ધ્યાન રાખવું, અગર લીંબુ પાણી પીવો છો તો એમાં ખાંડ એકદમ લેસ માત્રા નાખવી, ઓછી નાખવી, વધારે નહીં. અને તમારે તમારા મગજની તૃપ્તિ માટે કે શાંતિ માટે નથી પીવાનો, આ તમારા શરીરની સંતુષ્ટિ માટે તમારે પીવાનો છે કે શરીરની અંદર lemon water તમે નાખશો તો તમારું dehydration છે એ નોર્મલ શાંત થઈ જશે. તમારું શરીર છે કે જેને હાઇડ્રેટ રહેવાની જરૂર છે એ હાઇડ્રેટ રહેશે અગર તમે lemon water પરફેક્ટ રીતે પીશો તો. એમાં વધારે બરફ નથી નાખવાનો, વધારે ખાંડ નથી નાખવાની. લેમન વોટરની અંદર તમે ફુદીનાના પાન નાખી શકો અને એ પ્રમાણે ઘરે બનાવીને અથવા બહાર પણ પી શકો, પણ એમાં સોડાનો કે એ પ્રકારે ઉપયોગ નથી કરવાનો, પાણીનો ઉપયોગ કરવાનો છે. ઓકે, આ સિવાય ત્રીજી વસ્તુ છે એ છે સૌથી ઉત્તમ અને સૌથી બેસ્ટ નારિયેળ પાણી. હા, સિટીના લોકોને થોડું મોંઘું પડી શકે, પણ ગામડાની અંદર અથવા તો જે નાના સિટી કે જે દરિયાકાંઠાની અંદર રહેલા સિટીઓ છે એ વિસ્તારમાં સસ્તું પડી શકે છે નારિયેલ. અને આ નારિયેળ પાણી તમારા શરીર માટે અને ઉનાળામાં તો ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરશે, કારણ કે આ તમારું વજન ઘટાડવામાં પણ મદદ કરે છે અથવા તો જે લોકોનું વજન એકદમ ઓછો છે એનો વજન નિયંત્રિત કરવામાં પણ મદદગાર સાબિત થાય. આની અંદર ખૂબ સારું વિટામિન, પ્રોટીન, ફાઈબર ઘણું બધું છે કે જે તમારા શરીરને ફાયદો આપે છે. પ્રોટીન એકદમ લેસ માત્ર હોય, પણ બાકી વિટામિન્સ અને એ બધું ખૂબ સારી માત્રામાં છે. નોર્મલ આની અંદર સોડિયમ છે, પોટેશિયમ, એ પ્રકારના જે મેગ્નેશિયમ હોય, જે એકદમ હાર્ટ માટે, મગજ માટે જે ખૂબ જ ઉપયોગી તત્વો છે એ નારિયેલની અંદર રહેલા છે, જે હૃદયને પણ ખૂબ સારું કરે છે. તમારા હૃદયની અંદર અગર નસોની અંદર, તમારા બ્લડની જે નસો છે આપણા લોહીની, એની અંદર ક્યાંય કોલેસ્ટ્રોલ જમા થઈ રહ્યું છે તો એ કોલેસ્ટ્રોલને તોડવાનું પણ કામ કરે છે નારિયેળ પાણી. નારિયેળ પાણી, લીંબુ પાણી અને શુગર કેન એટલે જે શેરડીનો રસ, આ ત્રણ અમૃત છે કે જે ઉનાળામાં પીવા જોઈએ દરેક વ્યક્તિએ. તમે સવારથી સાંજ સુધી લીંબુ પાણી સવાર સાંજ બે ટાઈમ પી શકો, નારિયેળ પાણી એકાત્રે એકાત્રે પી શકો. એક દિવસ નારિયેળ પાણી, એક દિવસ તમે શેરડીનો રસ, અથવા તો જે લોકોને ડાયાબિટીસ બિલકુલ નથી એ લોકો રોજે રોજ શેરડીનો રસ બપોર દરમિયાન ખાસ પી શકે. અને ખાસ જે લોકો ઉનાળાની અંદર ડિહાઇડ્રેટ વધારે થઈ જતા હોય, વધારે પડતી પાણીની તરસ તમને લાગતી હોય, તમારે પાણી ખાસ પીવાનું છે, પણ નિયમોનું ધ્યાન રાખીને પાણી પીવાનું છે. ઉનાળામાં ખાસ આપણને જમી લઈએ ને એ પછી પાણીની વધારે પડતી તરસ લાગતી હોય, આ સમયે તમારે પાણી નથી પીવાનું. બપોરે તમે જમી લો છો એ પછી તમે છાશ પી શકો છો. ઓકે, આ છાશ અમૃત છે ઉનાળામાં તો ખાસ. અને છાશની અંદર તમે થોડું એવું ચપટી મરીનો પાવડર અને 5 થી 6 તુલસીના પાન નાખી અને બપોરે જમ્યાના અડધો કલાક કે એક કલાક પછી પીવાનું રાખશો તો એસિડિટી 100% શાંત થઈ જશે અને ઉનાળામાં તમને જે ડિહાઇડ્રેશનની તકલીફ થાય એ પણ નહીં થાય. પાણી પીવાનો નિયમ છે કે બપોરે તમે જમી લીધું હોય એના એક કલાક પછી તમારે પાણી પીવાની શરૂઆત કરવી જોઈએ, ત્યાં સુધી પાણી ન પીવું જોઈએ. બપોરે જમવા બેસો એના અડધો કલાક પહેલા તમે એક ગ્લાસ પાણી નોર્મલ પી શકો. ખાસ ધ્યાન રાખવું, ફ્રીજનું કોઈ પણ વસ્તુ છે, પાણી કે શરબત કે તૈયાર કરેલા શરબત કોઈ મહેમાનને પણ ના આપવા, કારણ કે અગર તમે તમારા ઘરે શરબત પીવો છો કોઈ વાંધો નહીં, તમે એનો કોઈ વાંધો નથી, પણ જે બહારથી મહેમાન આવે છે એમને કમસે કમ lemon water છે અથવા તો શેરડીનો રસ, તમે સિટીમાં રહેતા હોય તો એ લઈને આવો અને એ પીવડાવો, એમના માટે પણ સારું છે, તમારા માટે પણ સારું છે. બે વસ્તુ નથી પીવાની, કોલ્ડ ડ્રિંક્સ અને ચા. ચા કોફી ઉનાળા દરમિયાન બિલકુલ પણ ન પીવી જોઈએ, કારણ કે ઉનાળામાં આ વસ્તુનું સેવન કરવાથી આ તમારા આંતરડા એકદમ ડેમેજ થાય છે અને તમારા આંતરડાને લગતી તકલીફો ઉત્પન્ન થવાથી કબજિયાત, gas, acidity, hyper acidity, cholesterol, attack અને કબજિયાતના કારણે ચામડીના રોગ, કારણ કે કબજિયાત થાય એટલે લોહી બગાડ થાય, લોહી બગાડ થાય એટલે ચામડીના રોગ થાય અને એ ઘર કરી જાય ત્યારે આપણને ટ્યુબ લગાવી લગાવીને ચામડીના રોગોને દૂર કરવાની કોશિશ કરીએ. અહીંયા દાદર હોય, અહીંયા મટે ને અહીંયા થાય, અહીંયા મટે અહીંયા થાય, અહીંયા મટે અહીંયા થાય. મેન વસ્તુ છે તમારા આંતરડા, અને આંતરડાને સારા રાખવા છે ચા અને કોફીનું સેવન બંધ કરો એટલે પાચન ક્રિયા સારી થશે અને બધું બરાબર થશે. ચા કોફી બંધ, ઉનાળામાં બંધ કરી દો. કોલ્ડ ડ્રિંક્સ બિલકુલ પણ નથી પીવાનું, કારણ કે એ કોલ્ડ ડ્રિંક્સ છે એ તમારા પેટ માટે ઝેર સમાન છે. ઘણી વખત આ પ્રકારની તકલીફો તમે સાંભળો ને કે ભાઈ આ કોલ્ડ ડ્રિંક ઝેર સમાન છે, તો આપણા મગજમાં એ વસ્તુ ન ઉતરે, કારણ કે આપણને એવું થાય કે હવે ઝેર સમાન શું હોય, એક વાર પીવાથી શું નુકસાન થાય.
તમે ઝેર પીવો તો ડાયરેક્ટ તમારા આંતરડા ફાટી જાય, બરાબર? ઝેર પીવાથી હોજરીને આંતરડા બધું ફાટી જાય. પણ જ્યારે તમે આ પ્રકારનું જે કોલ્ડ ડ્રિંક્સ પીવો છો ને, એનાથી તાત્કાલિક નહીં ફાટે, પણ એ હોજરીનું જે પડ છે ધીરે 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 આછું થતું જશે. આંતરડાના જે પડ છે ધીરે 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 નબળા પડતા જશે. આંતરડામાં ચાંદા પડે, તમે ઓપરેશન કરાવવા, ઘણા લોકોને આંતરડા ફાટી જાય, એનું ઓપરેશન કરાવવા પડે છે. આંતરડું મોટું થાય, નાનું, એ પ્રકારની આંતરડાની બીમારી થાય છે, એના માટે ઓપરેશનો કરાવે છે, કારણ કે ધ્યાન નથી રાખતા. જે આ પ્રકારના કોલ્ડ ડ્રિંક છે એ તમારા હોજરી અને આંતરડાને ફાડી નાખે છે. એક સાથે નહીં ફાડે, જે એસિડ અથવા તો જે ઝેર જે કામ કરે છે એ રીતના નહીં, પણ ધીરે ધીરે કહેવાય ને જે ઉંદર હોય, ઉંદર એ કોઈ વસ્તુને એવી રીતના, અથવા તમને પણ ક્યારે ઉંદર કરડે ને તો એ શું કરશે, પેલા કરડશે પછી ફૂંક મારશે, કરડશે ફૂંક મારશે, જ્યાં સુધી તમને એનો દર્દ અંદરથી ચામડી જ્યાં સુધી આખી નહીં નીકળી જાય, તમને એનો દર્દ નહીં થાય, ત્યાં સુધી એ ઉંદર કરડ્યો એનો ખ્યાલ નહીં આવે. આ એની એક ટેકનિક છે અને એ જ ટેકનિકથી કોલ્ડ ડ્રિંક્સ તમારા શરીરને કોરી કોરીને ખાઈ જાય છે. અને જ્યારે ખ્યાલ આવશે ને ત્યારે મોટા મોટા ઓપરેશન કરાવવા પડશે અને એ પછી તીખું બંધ, તળેલું બંધ, વસ્તુ બધું બંધ, ફ્રૂટ ખાવો, જ્યુસ પીવો, જ્યાં સુધી પી શકો, ખાઈ શકો ફ્રૂટ અને જ્યુસ ત્યાં સુધી જીવો, પછી રામ રામ. આ વસ્તુ કરવાથી બેટર છે કે લીંબુ પાણી પીવો, નારિયેળ પાણી પીવો, શેરડીનો રસ પીવો. આનાથી કોણ રાજી થશે? જે લોકો નારિયેળ ઉગાડી રહ્યા છે એ ખેડૂતો રાજી થશે, જે શેરડી પકાવી રહ્યા છે એ ખેડૂતો રાજી થશે, જે લીંબુ પકાવી રહ્યા છે એ ખેડૂતો રાજી થશે. ખેડૂતો રાજી તો આખો દેશ રાજી. એટલે આ માટે થઈ ઉનાળામાં શેરડીનો રસ, નારિયેળ પાણી, લીંબુ પાણી, ઘરે ગોળાનું માટલાનું તાજું પાણી પીવો, ફ્રીજમાં રાખેલું પાણી નહીં, ચા અને કોફી નહીં, કોલ્ડ ડ્રિંક્સ નહીં. તમારું જીવન છે, તમે બચાવવું, તમારે બચાવવાનું છે, તમારે ધ્યાન રાખવાનું છે. મેં તમને રસ્તો બતાવ્યો, રસ્તા ઉપર ચાલવાનું કામ તમારું છે. વિડીયો લાઈક કરી શકો છો તમે અગર ગમ્યો હોય તો, અને કોમેન્ટ કરી શકો અગર તમને સારું લાગ્યો હોય વિડીયો તો પ્લીઝ તમારી કોમેન્ટ કરો. વિડીયો ગમ્યો હોય તો બધા સુધી શેર કરો અને બધાને કહો કે છેલ્લે સુધી જુઓ વિડીયો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચેનલમાં નવા હોય તો બેલ આઇકન દબાવી દો. આ પણ તમને મારા વિડીયો છે તાત્કાલિક મળી રહે અથવા તો લાઈવ સેક્શનમાં તમે તાત્કાલિક જોડાઈ શકો એ માટે ઇમ્પોર્ટન્ટ છે. સબસ્ક્રાઇબનું બટન દબાવો અને બેલ આઇકન દબાવો. આભાર.